બરોડા ડિસ્ટ્રિક્ટ રોલર સ્કેટિંગ એસોસિએશન દ્વારા આયોજિત ‘ઓલ ગુજરાત રોલર સ્કેટિંગ ચેમ્પિયનશિપ-2026’નો આજથી વડોદરામાં ભવ્ય પ્રારંભ થયો. 700થી વધુ ખેલાડીઓએ એડવાન્સ અને ઇનલાઇન રિંગ રેસમાં ઉત્સાહભેર ભાગ લીધો. ઉદ્ઘાટન પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની વિશેષ ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય ધોરણોની આધુનિક સ્કેટિંગ રિંક બનાવવાની મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી. પ્રમુખ વિશ્વજીત પારેખ સહિતના હોદ્દેદારોની હાજરીમાં વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ચેમ્પિયનશિપ વડોદરાના રમતવીરો માટે નવી ઊંચાઈઓ સર કરવાનો મજબૂત પાયો સાબિત થશે.
આજે અહીંયા વડોદરા ખાતે ઓલ ગુજરાત સ્ટેટ લેવલના સ્કેટિંગ ચેમ્પિયનશિપનું અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આનંદની વાત છે કે અહીંયા વહેલા સવારે આટલા બધા બાળકો અને આટલા બધા વાલીઓ આખા ગુજરાતમાંથી અહીંયા પધાર્યા છે. આપ વિચારી શકો છો કે વહેલા સવારે 7 વાગે બાળકોને ઉઠીને સ્પોર્ટ્સ માટે પ્રોત્સાહન આપવું અને અહીંયા આવીને આટલા લેવલમાં કોમ્પિટિશન કરવી એ બહુ મહત્વપૂર્ણ વાત છે. આપણા વડોદરા માટે ગૌરવ છે કે આટલી સરસ એક સ્કેટિંગ રિંક છે, જે કદાચ કોર્પોરેશને પણ પહેલાં સપોર્ટ કરી છે અને અત્યારે પીપીપી મોડલમાં ચાલી રહ્યા છે. અહીંયા વડોદરા ડિસ્ટ્રિક્ટ સ્કેટિંગ એસોસિએશન એને સારી રીતે પ્રોત્સાહન કરીને આ બાળકોને ટ્રેનિંગ કરી આવી રહ્યા છે. આવનારા દિવસોમાં પણ આવા જ કોમ્પિટિશન થતું જ જાય, જેથી કરીને બાળકો અને વાલીઓ માટે પણ ઓપોર્ચ્યુનિટી મળે અને જ્યારે ગુજરાત મોટા ગેમ્સ માટે યજમાન થઈ રહ્યા છે ત્યારે આપણામાંથી જ કોઈ બાળક ગુજરાત અને ભારતને પણ રિપ્રેઝેન્ટ કરી શકે. આવા દિશામાં જે પ્રોત્સાહનની કામગીરી ચાલી રહ્યા છે એમને હું બિરદાવું છું અને આવનારા દિવસોમાં પણ સ્પોર્ટ્સ માટે જે પણ સપોર્ટ અમને આપવાનું છે વડોદરાના બાળકો અને વડોદરાના વાલીઓ માટે, એમને પણ હું તમામને અમારા સપોર્ટ પણ આપવાનું પ્રોમિસ કરું છું અને સ્પોર્ટ્સ માટે જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું છે એ વડોદરામાં આવનારા દિવસોમાં કરવામાં રહેશે.